બનાસકાંઠા જિલ્લામાં 2 દિવસ પડેલા ભારે વરસાદને પગલે સૌથી વધુ અસર ખેડૂતો પર જોવા મળી રહી છે. ચાલુ વર્ષે ખેડૂતોએ મોંઘા બિયારણો લાવી અને બનાસકાંઠા જિલ્લામાં મગફળી, અડદ, જુવાર, બાજરી, કપાસ સહિત શાકભાજીના મોટા પ્રમાણમાં વાવેતર કર્યું હતું, પરંતુ 2 દિવસ સતત પડેલા ભારે વરસાદને કારણે ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સમગ્ર રાજ્યમાં આ વખતે ભારે વરસાદને કારણે અનેક જિલ્લાઓમાં ભારે નુકસાન થયું છે, પરંતુ ચોમાસું અડધું પૂરું થઈ ગયું હોવા છતાં બનાસકાંઠા જિલ્લામાં જોવે તેવો વરસાદ થયો નહોતો. બનાસકાંઠા જિલ્લા એ મોટાભાગે ખેતી અને પશુપાલન આધારિત જિલ્લો છે, પરંતુ આ વર્ષે ચોમાસામાં શરૂઆતના દિવસોમાં વરસાદ ન પડતા ખેડૂતો અને પશુપાલકો ચિંતામાં મુકાયા હતા. પરંતુ છેલ્લા 2 દિવસથી બનાસકાંઠા જિલ્લામાં દરેક તાલુકાઓમાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે બનાસકાંઠા જિલ્લામાં અનેક તાલુકાઓમાં ભારે વરસાદે તારાજી સર્જી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં વાવ, સુઈગામ, ધાનેરા, પાંથાવાડા, ડીસા, પાલનપુર, અમીરગઢ, કાંકરેજ વિસ્તારમાં પડેલા ભારે વરસાદને કારણે અનેક ખેતરોમાં કાપણી કરેલ બાજરીના, જુવાર, મગફળી સહિતના પાકોમાં ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. તાજેતરમાં જ 2 દિવસ સુધી સતત વરસાદ પડ્યો હતો, જેના કારણે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોએ મોંઘા ભાવ આપીને પોતાના ખેતરોમાં બાજરી, મગફળી, અડદ, કપાસ સહિત શાકભાજીનો મોટા પ્રમાણમાં વાવેતર કર્યું હતું. ખેડૂતોને આ વર્ષે એક આશા હતી કે સારો વરસાદ થશે અને ઉત્પાદન સારું મળશે, પરંતુ જે પ્રમાણે સતત વરસેલા વરસાદે ખેડૂતોની આશા પર પાણી ફેરવી દીધું છે. અત્યારે આપણે દ્રશ્યમાં જોઈ શકો છો કે તમામ ખેતરોમાં વરસાદ પડતા ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો હોય તેવું દેખાઈ રહ્યું છે. ખેડૂતોને માનવું છે કે આખા ચોમાસા દરમિયાન રાત દિવસ મહેનત કરી અને ખેતરોમાં મગફળી, બાજરી અને અડદના પાકનું વાવેતર કર્યું હતું, પરંતુ 2 દિવસ ભારે વરસાદ પડતા ખેતરોમાં વાવેતર કરેલા પાકમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે હવે આ તમામ પાક નષ્ટ થઈ જશે, જેના કારણે મહેનત અને પૈસાનો પણ બગાડ થઈ રહ્યો છે. ત્યારે હવે સરકાર તાત્કાલિક ધોરણે સર્વે કરી અને વીઘા દીઠ વળતરની ચૂકવણી કરે તો જ ખેડૂત અન્ય શિયાળાનું વાવેતર કરી શકે તેમ છે.
આ વખતે બનાસકાંઠા જિલ્લામાં બહુ મોટા પાયે હેક્ટરોના વિસ્તારમાં મગફળી, બાજરી અને જુવારનું વાવેતર થયું હતું. વરસાદ ખેંચાતા ખેડૂતોએ બાજરી અને જુવારના પાકને લણવાનું અને કાપવાનું કામ ચાલુ કરી દીધું હતું, પણ અચાનક આ તારીખ 25થી અવિરત 3 દિવસ સતત વરસાદ પડી રહ્યો છે, એટલે બાજરીનો પાક તો આમ જોવા જઈએ તો સાવ સડી ગયો છે. ઘાસચારો પણ આવે કશું કામ આવે એવો નથી અને બાજરીના દાણા પણ ખાય એવા રહ્યા નથી. બહુ મોટા પાયે લગભગ 90થી 95% એમ સમજીએ કે બાજરીના પાકમાં જિલ્લામાં બહુ મોટું નુકસાન જ છે. આથી સરકારશ્રીને અમે નમ્ર એક રજૂઆત કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે સર્વે ચાલુ કરી અને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે.
વાવ તાલુકાના લોદરાણી તેમજ સરહદી વિસ્તારોમાં અચાનક વાતાવરણમાં પલટો આવવાના કારણે પવન તેમજ ભારે વરસાદના કારણે ખેડૂતોને થયેલ છે મસમોટું નુકસાન. ચોમાસું પાક જેવા કે બાજરી, જુવાર તેમજ અન્ય પાકોમાં મોટું નુકસાન થયેલ છે. ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવેલ છે. એમની સ્થિતિ બહુ પડદા ઉપર પાટું મારે એવી થઈ છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે તાત્કાલિક ધોરણે સરકાર સર્વે કરાવે તેમજ પાક ધિરાણ, પાક વીમો માફ કરે.
વાવ તાલુકાના ચોથા નેસડા ગામે ભારે વરસાદ વાવાઝોડાથી ખૂબ જ ભારે નુકસાન થયેલું છે. ખેડૂત અત્યારે બધાએ મોદાઈ ગયા છે. શું કરવું, શું ન કરવું, આવી વિનંતીમાં છે. બાજરી, જવાર, ગવાર, મગ બધું આડું પડી ગયું છે. ખેતરમાં પાણી ભરાઈ ગયું છે. તો સરકારને વિનંતી કરો છે કે થોડા ઘણો લાભ આપી શકે એવી અમારી બધાની ખેડૂતોની વિનંતી છે.
ગઈકાલે સાંજના વરસાદને વાવણના લીધે અમારા લોદરાણી ગામ અથવા તમામ ગામોમાં પાકને બહુ નુકસાની, બાજરી તથા જુવાર અન્ય પાકોને, અને સરકારશ્રીને પાક વીમો માફ કરવો અને તાત્કાલિક સર્વે કરવો.
બનાસકાંઠા જિલ્લામાં પડેલા વરસાદથી એક તરફ ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે, તો બીજી તરફ ભારે વરસાદના કારણે ખેડૂતોના ખેતરોમાં કાપણી કરેલ પાકોમાં નુકસાન થતાં ફરી એકવાર ચિંતાના વાદળો ઘેરાયા છે. આ વર્ષે બનાસકાંઠા જિલ્લાના આજુબાજુના વિસ્તારોમાં મોટા પ્રમાણમાં ખેડૂતોએ બાજરી, કપાસ, અડદ અને શાકભાજીનું વાવેતર કર્યું હતું, પરંતુ 2 દિવસ સતત પડેલા ભારે વરસાદે ફરી એકવાર ખેડૂતોને રોતા કરી દીધા છે. ત્યારે હવે તો છેલ્લા 5 વર્ષથી નુકસાની ભોગવી રહેલા ખેડૂતો સરકાર ભરોસે બેઠા છે અને સરકાર તાત્કાલિક ધોરણે ખેડૂતોના ખેતરે સર્વે કરાવી વળતર ચૂકવે તેવી આશા ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે.